નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ગુજરાત એટીએસને મળી છે મોટી સફળતા. અલકાયદાના માસ્ટરમાઇન્ડની ધરપકડના સમાચાર સામે આવ્યા છે. કર્ણાટકથી યુવતીની કરવામાં આવી છે ધરપકડ. આ વચ્ચે તમને જણાવી દઈએ કે અગાઉ પણ આ કેસમાં 4 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આતંકીઓ દેશ વિરોધી ગતિવિધિઓમાં સામેલ હતા, ત્યારબાદ એક બાદ એક ધરપકડના સમાચાર જે રીતે સામે આવી રહ્યા છે. ગુજરાત એટીએસને વધુ એક મોટી સફળતા હાથ લાગી છે. અલકાયદાના માસ્ટર માઇન્ડની ધરપકડના સમાચાર સામે આવ્યા છે. નોંધનીય છે કે કર્ણાટકથી યુવતીની આ બાબતે ધરપકડ કરવામાં આવી છે. જો કે અગાઉ પણ આ કેસમાં 4 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે ગુજરાત એટીએસને જે રીતે મોટી સફળતા હાથ લાગી છે, અલકાયદાના માસ્ટર માઇન્ડની ધરપકડના સમાચાર સામે આવ્યા. જો કે આ પહેલા 4 આરોપીઓની પહેલાથી જ ધરપકડ થઈ ચૂકી છે. સંવાદદાતા ભાવેશ રાજપૂત આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, ગુજરાત એટીએસને મોટી સફળતા મળી, વધુ એકની ધરપકડના સમાચાર, શું વધુ વિગત?
લવલીન, વાત કરવામાં આવે તો થોડા દિવસો પહેલા ગુજરાત એટીએસની ટીમે અમદાવાદ, મોડાસા, દિલ્હી અને યુપીથી 4 જેટલા વ્યક્તિઓની ધરપકડ કરી હતી, જે ચારે ચાર આરોપીઓ અલ કાયદા સાથે જોડાયેલા હતા અને અલ કાયદાને અને ગજવા હિન્દનો પ્રચાર કરતા હતા. આ સમગ્ર મામલે એટીએસે તપાસ કરતા અન્ય એક વ્યક્તિનું નામ સામે આવ્યું હતું અને આ સમગ્ર કેસ સાથે સંકળાયેલ બેંગ્લોર કર્ણાટકની શમા પરવીન નામની એક યુવતીની ધરપકડ કરવામાં આવી છે. 30 વર્ષીય યુવતી અલ કાયદાના મોડ્યુલ સાથે લાંબા સમયથી સંકળાયેલી હતી અને તેણે આ જે અગાઉ આરોપી પકડાયા હતા તેમને પ્રેરણા આપી હતી અને એ રીતે આખી ચેન ચાલતી હતી. હવે તેને પકડીને અમદાવાદ ખાતે લાવવામાં આવી છે. હવે તેની તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે. ખાસ કરીને પાકિસ્તાન કનેક્શન સામે આવે છે કે કેમ અને ફંડિંગને લઈને કઈ રીતે કામ થતું હતું તેવા અનેક પાસાઓને લઈને હવે એટીએસ આ મહિલાની પૂછપરછ હાથ ધરશે. મહત્વનું છે કે અગાઉ પણ આ પ્રકારના અનેક કિસ્સાઓ બન્યા છે, પરંતુ યુવતીની ધરપકડ આ પ્રકારના કેસમાં થઈ હોય તેવો આ પ્રથમ કિસ્સો ધ્યાને આવી રહ્યો છે. જી
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો કર્ણાટકથી આ યુવતીની ધરપકડ કરવામાં આવી છે. હવે આવનારા સમયમાં વધુ ખુલાસાઓ થઈ શકે છે.